નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 એપ્રિલ 2024. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી હતી. 11 જેટલા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું જોવા મળ્યું છે. તો હજુ આગામી સમયમાં કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો હજુ એક બે દિવસ યથાવત રહેશે અને કેટલાક વિસ્તારોમાં વાદળા છવાશે. તેમજ આગામી ગુજરાત સહિત દેશની અંદર ચોમાસું ક્યારે આવશે અને કેવું રહેશે, હવામાન વિભાગે જાહેર કર્યું વરસાદનું પૂર્વાનુમાન. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, અત્યારે હાલ જે ભર ઉનાળે જે માવઠાની આગાહી કરવામાં આવી છે તેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું હતું, જેના કારણે ગુજરાત સહિત કેટલાક રાજ્યોમાં ભારે માવઠું થયું છે. કરા સાથે પણ વરસાદ કેટલાક વિસ્તારોમાં પડ્યો છે. તો આગામી ચોમાસું કેવું રહેશે તેની પણ હવામાન વિભાગે પુષ્ટિ કરી છે. ભારતમાં વર્ષ 2024માં સરેરાશ કરતાં વધુ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે આ અંદાજ લગાવ્યો છે. ભારત ખેતી માટે ચોમાસાના વરસાદ ઉપર નિર્ભર છે. આ સમાચાર દેશના ઉત્પાદન વૃદ્ધિ માટે ખૂબ સારા છે. પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય સચિવ એમ રવિન્દ્રને જણાવ્યું કે આ વર્ષે ચોમાસું લાંબા ગાળાની સરેરાશ 106% રહેવાની ધારણા છે. ચોમાસું સામાન્ય રીતે 1 જૂનની આસપાસ દેશની દક્ષિણ છેડે કેરળમાં અને સપ્ટેમ્બરમાં મધ્યમાં પીછેહટ કરે છે. તો આઈએમડી પ્રમાણે સામાન્ય વરસાદ એટલે ચોમાસાની 4 મહિનાની સિઝન માટે છેલ્લા 50 વર્ષની સરેરાશ કે જે 87 સેન્ટીમીટર એટલે કે 35 ઇંચ છે તેના 96% અને 104% વચ્ચે વરસાદ. આઈએમડીના વડા મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું કે સારા ચોમાસા સાથે સંકળાયેલા લાનીનોની સ્થિતિ ઓગસ્ટ સપ્ટેમ્બર સુધીમાં ભારતમાં પ્રવર્તે તેવી શક્યતા છે. 1951થી 2023 સુધીના ડેટા દર્શાવે છે, ભારતમાં 9 પ્રસંગોએ સામાન્ય કરતાં વધુ ચોમાસાનો વરસાદ થયો હતો, જ્યારે લા નીના પછી પણ અલનીનો ઘટના બની હતી. દેશની અંદર મોટા ભાગના વિસ્તારોમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડશે. ઉત્તર પશ્ચિમ, પૂર્વ અને ઉત્તર પૂર્વ રાજ્યોના કેટલાક વિસ્તારોને બાદ કરતા દેશના મોટા ભાગના ભાગોની અંદર સામાન્ય કરતાં વધુ વરસાદની અપેક્ષા છે. તેમજ સમગ્ર દેશમાં ચોમાસાના વરસાદનું 87 સેન્ટીમીટર એલપીએ છે. તેમણે કહ્યું કે ભારતમાં 4 મહિનાની ઋતુ જૂનથી સપ્ટેમ્બર દરમિયાન સામાન્ય કરતાં વધુ વરસાદ 106% જેટલો રહેવાની શક્યતા છે. મહાપાત્રાએ કહ્યું કે મધ્ય અલનીનોની સ્થિતિ પ્રવર્તી રહી છે. એવો અંદાજ છે કે ચોમાસાની સિઝન શરૂ થઈ ત્યાં સુધીમાં તટસ્થ થઈ જશે, ત્યારે મોડલો સૂચવે ઓગસ્ટ સપ્ટેમ્બર સુધીમાં લા નીનોની સ્થિતિ બની શકે. 2023ની અંદર વાત કરીએ તો અલ નીનો વર્ષમાં ભારતમાં સરેરાશથી ઓછો સંચિત વરસાદ થયો, 868.6 મીમીના એલપીએની તુલનામાં 820. તેમજ 2023 પહેલા ભારતમાં સતત 4 વર્ષ સુધી ચોમાસાની સિઝન સામાન્ય અને સામાન્યથી વધુ વરસાદ નોંધાયો હતો. તો આ રીતે આવનારું ચોમાસું ખેડૂતો માટે સારું રહેશે. 15 જૂન આજુબાજુ ચોમાસું ગુજરાતમાં પ્રવેશી અને મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ થશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં, જોતા રહેજો.